સરહદી વિસ્તારના મિની દ્વારકા તરીકે ઓળખાતા યાત્રાધામ ઢીમા ખાતે આજે જેઠ સુદ પૂનમના પાવન દિવસે ભવ્ય લોકમેળો યોજાયો હતો. આમ તો ઢીમા ધામે દર મહિને પૂનમના દિવસે લોકમેળો ભરાય છે, પરંતુ આજે ખાસ પૂનમ હોવાથી ભક્તોનો ઘોડાપૂર જોવા મળ્યો હતો. આ યાત્રાધામ ઢીમા ખાતે રાજસ્થાન અને ગુજરાતથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને વિશ્વમાં વિખ્યાત ગણાતા મૂછાળા ધરણીધર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મેળાને પગલે ભીડ પર નિયંત્રણ રાખવા વાવ પોલીસ દ્વારા મંદિર પરિસરમાં 40 જેટલા સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. આવી આધ્યાત્મિક ઘડીઓમાં ભક્તોની શ્રદ્ધા અને વહાલનો પરંપરાનો રંગ જોઈ શકાય છે. યાત્રાધામ ઢીમામાં પૂનમનું મહત્વ છે અને તે પણ અનોખું મહત્વ છે. સાથે જ ઢીમા ધામે ઢીમણ નાગ દાદાનું પણ ભવ્ય મંદિર છે, જ્યાં શેષ નાગ દાદાના બેસણા છે, જેનું મેનેજમેન્ટ ઢીમેચા બ્રાહ્મણ સમાજના લોકો દાદાના મંદિરનો વહીવટ કરે છે. સુંદર મજાની ગૌશાળા પણ ચલાવે છે. તેમજ રામ આસરા આશ્રમ દ્વારા ભક્તો માટે જમવાની, રહેવાની, ચા પાણી કરવાની સુંદર વ્યવસ્થા પણ પૂજ્ય મહંત જાનકીદાસજી દ્વારા કરવામાં આવે છે. જ્યાં ટુકડો ત્યાં હરી ઢોકળો ને સાર્થક કરતા સંત પણ ત્યાં જ વિરાજમાન છે.
જ્યેષ્ઠ શુક્લ પૂર્ણિમાના દિવસે આજે ધરણીધર ભગવાનમાં ભવ્ય મેળો થયો છે. અનેકો અનેક ભક્તો અહીંયા દર્શનાર્થે આવ્યા છે. ધીમા ધરણીધર શામળિયાના દર્શને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને ભારતભરથી ભક્તો અહીંયા દર પૂર્ણિમાએ આવતા હોય છે અને આવી જ રીતે આ પૂર્ણિમા પણ અનેક અનેકો ભક્તો આવ્યા છે. બધાએ ખૂબ ભગવાનની કૃપાનો લાભ લીધો છે. શ્રી રામાશ્રય અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ખૂબ સારી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. એમના માટે ભોજનની વ્યવસ્થા, ચાય, પાણી અને જે ચાલીને પેદલ ભક્તો આવતા હોય છે એની સુવિધાઓ, વ્યવસ્થાઓ બધી આપવામાં આવે છે. યાત્રી નિવાસ, સત્સંગ ભવન, દરેકો અનેક પ્રકારની સુવિધાઓ રામાશ્રય અન્નક્ષેત્ર દ્વારા આપવામાં આવે છે. પણ ધીમા ધરણીધર સાંભળ્યો, એ સાંભળ્યો નહીં, પણ એ દ્વારિકાનો નાથ, ડાકોરનો નાથ, શામળો શામળાજી તરીકે ઓળખાતો ચોથો ધામ અને ભગવાન વિષ્ણુ ભારત જગ વિખ્યાત મુછાળો દેવ, એ ધામને આપણે આજે વિકાસથી વંચિત, માદળા તળાવની એટલી મોટી મહિમા પણ આજે તમે જુઓ છો કે અહીંયા કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ છે, પણ માદલા કામ તળાવને હજુ સુચારુ રૂપથી લોકાર્પણ કરવામાં આવ્યું નથી. ઘણા બધા એવા કામો છે ધરણીધર ભગવાનના ધામની અંદર બાકી છે. અહીંયા અનેકો અનેક સંસ્થાઓ છે જે સેવાભાવી સંસ્થાઓ તરીકે આગળ આવેલી છે, તો આ સંસ્થાઓને પણ સરકારે મદદરૂપ થઈને આ વિકાસ યાત્રાધામ વિકાસની અંદર યાત્રાધામ ધરણીધરને અને બીજી સંસ્થાઓને પણ સામેલ કરવી જોઈએ. જેમ કે નાના નાના તીર્થોને જો ગુજરાત વિકાસ બોર્ડની અંદર પવિત્ર યાત્રાધામમાં આવતા હોય તો ઢીમા ધરણીધરને પણ પવિત્ર યાત્રાધામની સૂચિમાં સામેલ કરવું જોઈએ. જય ધરણીધર.
આજે શ્રી જેઠ સુદ પૂનમ પૂર્ણિમા, આમ તો વર્ષો પહેલા નવાણીનો મેળો કહેવાતો અને અત્યારે આમ જેઠ મહિનો એટલે શ્રી ધરણીધર ભગવાનનો પાટોત્સવનો મહિનો કહેવાય. જ્યારે જે 1470માં ધરણીધર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ થયેલો અને તો જેઠ સુદ અગિયારસના પ્રભુ અહીંયા પધારેલા અને આજના નવાણીના મેળાનું બહુ જ મહત્વ છે. અને શ્રી ધરણીધર ભગવાન અને શ્રી જે કાળિયા ઠાકર અને કરસનજી તરીકે ઓળખાતા શ્રી ધરણીધર ભગવાનનો આ જેઠ સુદ મહિના, જેઠ મહિનાનો ખૂબ જ મહત્વનો મહિનો ગણવામાં આવે છે. જે યાત્રાળુઓ, ખેડૂત વર્ગ અને આજના મહિનામાં પોતે મહત્વની પળ હોય છે, એમાં એ લોકો પધારી અને દર્શન કરે છે અને પ્રભુને જળ, ફ્રૂટ, ફળ અને પધરાવે છે. એવો બહુ મોટો મહિમા છે. બોલો શ્રી ધરણીધર ભગવાન કી જય.
આજે અમે બધાએ ઢેમા ધરણીધરના દર્શન કરવા આવ્યા છે. અમે દર પૂર્ણિમા આવીએ છીએ, પણ આમાં આપણે ઢેમાની અંદર કે ચાર ધામની યાત્રા કરીને આવીએ ને તો મોટામાં મોટો ધામ ઢીમા કહેવામાં આવીએ કે ચાર ધામની યાત્રા પૂર્ણ કરી અને છેલ્લો આપણો ધામ ઢીમા કહેવાય. જ્યારે આપણે આજે પૂનમ કહેવાય, અષાઢી પૂનમ, અહીંયા દર્શન કરવાથી ખૂબ આમ આનંદ મળે છે અને અમને મજા આવે છે. તો અમે દર પૂનમના દિવસે અહીંયા ઢેમા આવીએ છીએ ધરણીધરના દર્શન કરવા માટે.
તાલુકાના ઢીમા ગામ ખાતે ખૂબ જ પૌરાણિક ધરણીધર દેવનું જગવિખ્યાત મંદિર આવેલ છે. આ મંદિરમાં દર પૂનમે ખૂબ જ મોટી સંખ્યામાં બાજુના રાજ્ય રાજસ્થાન તેમજ ગુજરાત રાજ્યના પણ પાટણ, બનાસકાંઠા, કચ્છ, મહેસાણા જેવા જિલ્લાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ દર્શનાર્થે ઉમટતું હોય, જે અનુસંધાને વાવ પોલીસ દ્વારા યોગ્ય સલામતી વ્યવસ્થાના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવે છે. આ બંદોબસ્તમાં વાવ પોલીસ સ્ટેશનના 40થી 45 જેટલા કર્મચારીઓ, આ સિવાય જીઆરડી અને હોમગાર્ડના પણ પોલીસ કર્મચારીઓને રાખીને યોગ્ય સલામતી વ્યવસ્થા જાળવવામાં.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.